જે કઈ તમે મનમાં વ્યાધિ ઉપાધિ લઈને આવો, તમને એ થાય બાપુ આગળ રોવા માંડી કહી દેવી તો અમારું નિવારણ થઈ જાય, ભૂલી જાવ નહીં થાય. હું તો એક નિમિત્ત છું કે જે કોઈ આવે પરમાત્મા છે, હું માનું છું કોઈ દેવનો દૂત છે તો જ આ બધું થતું હોય, નકર થાય નહીં. હું એવું નથી કહેતો કે એ ભગવાન છે, પણ કોઈક સારા કાર્ય કરી જો ધરતી ઉપર તો નવસો નવસો વર્ષે તે આ જગતને અહીં આગળ પગે લાગવા આવવું પડે છે. સમજાય ને? અમે સંસારી છીએ, અમારામાં લોભ છે. ક્યારેય અમને એવું નથી થયું કે અહીં તેલના ડબ્બા હો પડ્યા છે બે ઘરે લઈ જઈએ. આટલી સદબુદ્ધિ આપી તો ક્યાંક અમારી ઉપર એની કૃપા છે. નકર બધા ઈમાનદારીની બધા વાત કરતા હોય. મોકો માણસ કોણ છોડે છે? દાડો વગર મસાલો ઘસા ઘસા નીકળે છે. જે હાથમાં આવે એનું કરી નાખવાનું થાય છે. છેલ્લે કોઈ ના આવે, કોકના બે મસાલા કરી નાખે તો જોજો કરે છે ન કરતા? હા, એટલે ઘણા ઘણી અપેક્ષાઓ લે. અમે છીએ તો કોઈ ગમે જ્ઞાતિ ના હોય, અમારી જે યથાશક્તિ છે તો એ બાળક ભણતું હોય, કોઈ નિરાધાર હોય, કોઈ પણ જ્ઞાતિ, તો એને ભણવા માટે અમે પુસ્તકો આપીએ છીએ કે ભાઈ ચોપડા કે જે તે સમયે અમે દિવસ નક્કી કરી બધા બોલાવીને આપીએ છીએ. પણ એનામાં વાલીઓ અમને અહીં ચીઠી લખે, મારા છોકરાની અહીં આટલી ફી બાકી છે, અહીં ભરી જાઓ. હવે તમે જન્મ આપ્યો છે, તમે ભરો, એ ના મગાય. અને હા, અમે સક્ષમ થઈશું, કદાચ પરમાત્મા હજુ અમને આગળ લઈ જશે તો અમે એ પૂરું પાડશું, પણ તમે પહેલા એના મા બાપ છો, તમારી ફરજમાં આવે. ભગવાને બે હાથ આપ્યા આપણને, હું કામ ભગવાન પાસે એવું કામ માગવું હોય? માગ્યું તો ભગવાનને એક જ કહેવાય કે અમને સારું જ્ઞાન આપજે. અને બે હાથ વચ્ચે એક પેટ આપ્યું છે, જો એ ના ભરી એક માણસ બનીને એવું કામ હતું કે મનમાં કઈ સારું કાર્ય થાય અથવા તો પોતાને જે કોઈ વ્યાધિ હોય, સંસારી છે કોઈ, તો એ દુઃખમાં વીંટળાવેલો હશે તો એનું નિવારણ માટે આવ્યું છે. જે કોઈ ભણતા હશે તો આગળ ભણીને સારી લાયકાત પામે, સારી પોઝિશન ઉપર પદવી પામે, આવી કોઈ ના કોઈ અપેક્ષા લઈને આ જગ્યામાં આવ્યા છે. એવી રીતે જ આવ્યા છો ને, સમજાય ને? ઘણા વ્યસન મૂકવા આવ્યા છે, કોઈ બીમારીનો પ્રશ્ન લઈને આવ્યા છે, ઘરમાં કોઈને કઈ ને કઈ ક્યાંક જોડાયું છે તો એ મગજમાં અંધશ્રદ્ધા કાઢવા આવ્યા છે. અમારો મુખ્ય ઉદ્દેશ્ય શું છે એ કોઈને ખબર છે? હા કે ના તો બોલો.
કે માણસ શિક્ષણ અને સંસ્કાર આ બે પૂરતું એનામાં આવશે ને તો તમને કોઈ મૂર્ખ નહીં બનાવી શકે. સમજાય? આમાં જોવરાવા કેટલા આયા છે? એક જોવરાવા માટે આવ્યા, પૂછ પૂછવા માટે કંઈક જોવડાવવું છે એવું. બરોબર. જોવરાય શું થશે? તમારી તકલીફ દુઃખ જતું રહેશે ખરું? હા કે ના તો બોલો. હાથ ઊંચો કરવાનો શરમ ના, એ બોલવાનું શું આવે? કોને કીધું જતું રહે? તો હું આવું જોડાવા તમારે. આ ધરતી ઉપર તમને કોઈ સાધુ સંત સંન્યાસી સિવાય કોઈ જીવ એવો લાગે છે કે આપણી મફતમાં સ્વાર્થ વગર મદદ કરશે એવું છે? તો હું રોજ થેલીઓ ભરવી ભરવી જોડાવા નીકળી જવા, રવિવાર આવે, બુધવાર આવે, ગુરુવાર આવે. વેળા વળી છે કઈ? હા કે ના તો બોલો. છે કોઈ તમને મદદ કરી છે એવું લાગે છે? કડવું લાગશે પણ આ સત્ય છે. છેલ્લા આઠ નવ મહિનાના પ્રયાસથી અમે બીજું કઈ ના કરીએ કે કઈ નહીં, અઢી લાખ થી વધુ લોકોએ દારૂ મૂકી દીધું છે. પણ જેટલું કરીએ છીએ જગત માટે કોઈ એનો નિવાડો નહીં. આ કારણ કે તમે જોજો, તમે આ બધા બેઠા, નાનો મોટો પ્રસંગ કાઢ્યો હોય, આપણા ઘરે હું વેળા આવે બધાને ખબર છે, ખબર છે ને? આ ઘણા આ મંદિર આવે તો અમને કાયદા શીખવાડે, આવી રીતે તો કઈ હોતું હોય, આમ ફલાણું હોતું હોય. એટલે અમે તમારી ઘણી ગ્રહસ્થી છીએ, અમે નોકરી જઈએ છીએ, રાતે નોકરી ટાઈમ હોય રાતે નોકરી જઈએ, ના આવી. એટલે એ પંચાયત ના કરે, બાપુ ત્યાં ગયા છે, કેટલા વાગે આવ્યો છે, આ હાજર રાખતા હોય તો હાજર રાખીને ખાવી શું હોય? અમાર મંદિર નું ખાવું નથી. હું એવું નથી કહેતો કે આ મંદિરે તમારી માંથી આયેલાનો છોકરો કાર્ય થયું ને, અને એ કોઈ જે કઈ અનાજ કરિયાણું કે પાંચ પચીસ રૂપિયા પેટી નાખી જાય ને, એનો જ લોકો પ્રસાદ લે છે. મારા ઘરનું કશું નથી.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે. મિત્રો, તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. મારો કે દાનભા બાપુનો કે સુરાપુરા ધામના તમામ સભ્યનો, કોઈના સભ્યનો એવો કોઈ હેતુ છે નહીં કે ખોટી અંધશ્રદ્ધા ફેલાય. મુખ્ય હેતુ સુરાપુરા ધામનો એ છે કે તમે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. તે હેતુથી આપણે આ વિડીયો બનાવીએ છીએ. તે હેતુથી આપણે દાનભા બાપુશ્રીનું પ્રવચનનો આપણે વિડીયો બનાવીએ છીએ. કેમ કે દાનભા બાપુશ્રી પ્રવચનમાં જે બધું કહે છે તે બધી વસ્તુ સાચી કહે છે અને એ વસ્તુ ઉપર જો અલમ તે વસ્તુ ઉપર જો આપણે અમલ કરીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. હું ત્યાં આવીશ વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયાના ફેમિલીમાં દિવસે ને દિવસે મેમ્બરો વધતા જતા હોય છે. તો આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરોમાં કોઈ મોટી ઉંમરના હોય કે કોઈ ઘરેથી ચાલી ના શકતા હોય કે કોઈ વિદેશ રહેતા હોય કે જે કંઈ લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવ્યું છે, તો તે બધા ત્યાંના ઘરે બેઠા બેઠા દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે હું તમને નથી કહેતો. તો તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવીશ વિડીયો બનાવવાના, એ વિડીયોના માધ્યમથી આપણા ફેમિલી મેમ્બરોને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. સારું મિત્રો, બોલો સુરાપુરા દાદાની જય.